તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં, કારણ કે આપણા વ્લોગ જોતા હોય એટલે મજામાં જ હોય છે. મસ્ત મજાનું બે ત્રણ વાગી ગયા છે ને આવી ગયા છે આપણે દુકાનની અંદર. દુકાનની અંદર આવી ગયા છે. આપણે શું કરી રહ્યા છીએ તમને આજ બતાવવાના છીએ. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. આપણે કહી દઈએ કે આપણે શું કરવાના છીએ. નવરાત્રીને માલ આવે, જગ્યા કરવાની છે. ચાલો બારણું બંધ કરી દઈએ. આપણે સીડી ખાલી કરી હતી, પાછી ભરી દીધી. જોઈએ આપણે આ કાઢ્યો તો બદલાવ જોઈ લ્યો મિત્રો. ચાલો હું તમને બતાવું કે મેં જગ્યા કરી છે. આપણે પહેલાં તો આપણો પંખો ચાલુ કરી દઈએ. હા, આપણે ગોઠવ્યું છે. જોઈ લો, આપણે કરી રહ્યા છીએ નવરાત્રિનો માલ સંભાળવા માટે જગ્યા. આપણે જગ્યા કરી રહ્યા છીએ. અમારા વ્લોગની અંદર તમને બહુ મજા આવશે. કન્ટિન્યુ બન્યા રહેજો, ખાલી કન્ટિન્યુ. એક ભાઈ નીચે જગ્યા કરે છે એ તમને બતાવી. મિત્રો, તમે નેટકીન જોઈ લો, જગ્યા દેખાતી છે. હમણાં એક સેકન્ડમાં તમને જગ્યા ભરી દે. લ્યો મિત્રો, જરાક ખાસો લીધો ને, નેટકીન જોઈ લ્યો. શું ખડકી દીધું? આપણે પહેલાં બતાવ્યું હતું એ ખડકી દીધું એ એટલે.
हम जाने वाले हैं एडवेंचर पर। दोस्तों, तुम सब तैयार हो ना?
हाँ, बिल्कुल।
ફાઇનલી મિત્રો, બીજો દિવસ થઈ ગયો છે ને આજે આપણે બાઉલ એટલા ગોઠવી નાખ્યા છે. બાઉલ ગોઠવી નાખ્યા છે એટલે બાઉલ તો અહીંયા પડ્યા છે. જો પંચાયતના બાઉલા ગોઠવવાના બાકી છે, અહીંયા ગોઠવવાના. આપણે જો થાળીનો સેટ આપણે ગોઠવી નાખ્યો, તો પહેલાંનો સેટ ગોઠવી નાખ્યો છે મિત્રો. હવે કન્ટિન્યુ બનાવી ગયો. આપણે જગ્યા કરી નાખી, હવે ગોઠવવાનો છે. આપણે ઠેલા ગોઠવી નાખ્યા છે, એમાં પણ સેટ છે લગ્ન. તમે જે કહેતા હોય સેટ.
સીડી ભરી હતી, બાકી સીડી આપણે અત્યારે ખાલી કરી નાખી છે. સીડી ખાલી કરી નાખી તો આટલું ગોઠવ્યું, એટલે આટલું કાઢ્યું કે આખી સીડી ભરાઈ ગઈ. હાલો અહીંયા ગોઠવી દઈએ ફટાફટ આપણે બાઉલ, આવડા સનશાઇનના બાઉલ ગોઠવી દઈએ. એટલે મિત્રો આપણે ગોઠવી દીધું છે. પડખે બાઉલ છે ને પડખે થાળીનો સેટ છે, એટલે થાળીનો નથી, જોઈ લો તમે. પંખો આપણું શિકાર લઈને બેઠા એવી નવરા થઈ ગયા હતા, જોઈ લો ખાલી કરી દીધી સીડી. વસ્તુ મૂકવાની છે, ચાલો મૂકી આવી. ટણા ટણા નાણા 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 નાણા. આ આવી ગયો આપણો ત્રીજો માળ. ત્રીજો માળ આવી ગયો ને આપણે મૂકી દેવાનો છે. જોઈ લો મારા વાસણ જોઈ લો તમે મિત્રો, ચમકાતા છે, જોઈ લો. આપણો ત્રીજો માળ કમ્પ્લીટ થઈ ગયો છે, પણ બીજો માળ એ દેખાડી દઈએ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આ મારા વિડીયો તમારે કન્ટિન્યુ જોવાના છે, કારણ કે હવે નવરાત્રિ આવે છે, નવરાત્રિના પણ વ્લોગ આવશે અને દુકાનના વ્લોગ આવશે. જોઈ લ્યો, જો આ સુલા પડ્યા ફટકાણો, અરા અરા. હાલો ત્યાં પાછું ઉપર આવવું પડ્યું, કારણ કે પાંચ બાઉલ લેવાના. તમને ખબર છે પાંચે માલ આવતી એટલે પાંચમનો માલ તો લેવા આવવા આવતા હશે. આપણે બાઉલ લેવાના છે. હાલો બાઉલ લઈને જવી.